નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના બગોદરા ગામની પ્રાથમિક શાળામાં ચૂંટણી મતદાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોટિંગ માટે અલગ અલગ બૂથનું વિભાજન કરવામાં આવ્યું. દરેક બૂથના સ્પેશિયલ પોલીસ જવાનો તથા સીઆરપીએફ જવાનોનો કડક બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવી હતી. બગોદરા પ્રાથમિક શાળામાં ચૂંટણી મતદાન હોવાથી ગામના સરપંચ શ્રી બનુભાઈ મકવાણા તથા પ્રમુખ શ્રી રમેશભાઈ મકવાણાએ મુલાકાત લીધી. ચૂંટણી મતદાન માટે બગોદરા ગામના લોકો હર્ષોલ્લાસથી વોટિંગ માટે લાઇનમાં ઊભા રહ્યા છે અને વોટિંગ કરી રહ્યા છે. રિપોર્ટર મકવાણા મહેન્દ્ર.